દોસ્તો, હું સાનો મનો બેસી ગયો છું, કારણ કે મહેનત કરું એ પ્રમાણે વ્યૂ મળતા નથી. વ્યૂ ઘટવા માંડ્યા છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બેમાં ઘટવા માંડ્યા છે. હવે કરવું શું? પહેલાંની જેમ જ વીડિયો બનાવું છું, પહેલાંની જેમ એડિટિંગ કરું છું, પણ ઘટી કેમ ગયા એની ખબર પડતી. હવે તો વ્લોગ નાખવાનું ચાલુ કર્યું છે. ક્યાં સમસ્યા છે એ કંઈ ખબર નથી. કંઈક આપણને ખબર પડે તો કંઈક કરવી, કંઈક ભૂલ હોય તો આપણે સુધારવી, પણ આમાં ખબર કેમ પડે હવે? તો મારું એવું માનવું છે કે તમે શેર કરતા બંધ થઈ ગયા છો. શેર કરતા બંધ થઈ ગયા હોય તો જરૂર શેર કરજો, પહેલાં જેવો સપોર્ટ આપજો, આપતા રહેજો. કારણ કે જો તમે શેર કરશો, લાઈક કરશો, ફોલો કરશો તો જ મને કંઈક મજા આવશે તમને હસાવવાની. માત્ર ને માત્ર તમારા માટે હું વીડિયો બનાવું છું, તમને હસાવવા માટે. તો પણ ઉદાસ થઈને શું કામનું હવે? મહેનત એમને ચાલુ રાખવું છે, જે થાય જોયું જાય છે. હમ આમાં એક ઓલી શું કહેવાય પંક્તિ યાદ આવે કે પ્રભુ સે મત કહો સમસ્યા નિકટ હે, પ્રભુ સે મત કહો સમસ્યા નિકટ હે, બલકી સમસ્યા સે કહો પ્રભુ હમારે નિકટ હે. તો હવે એ પંક્તિ યાદ આવી ગઈ છે, તો આપણે મહેનત હવે ચાલુ રાખવું છે એમના અને ચડાવવા માંડો વીડિયો. તો વિડીયોને લાઇક, શેર અને ફોલો કરતા રહેજો. આ તો વ્લોગ છે. મારી કોમેડી રીલ જોઈ હોય તો ઇન્સ્ટાગ્રામમાં એમ આર કપુ અને ફેસબુકમાં કંથડાયા કલ્પેશ, એમાં મારી કોમેડી રીલ પણ છે, તો તમે જોજો અને મિત્રોને શેર કરજો.